Ladakhમાં સોનમ વાંગચુકના 21 દિવસના ઉપવાસ બાદ હવે મહિલાઓ ઉતરી છે મેદાને. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Sonam વાંગચુકના પારણા બાદ 70 મહિલાઓ 10 દિવસ માટે ભૂખ હડતાલ પર ઉતરી છે. ઈનોવેટર અને પર્યાવરણ કાર્યકર્તા સોનમ વાંગચુકે ભલે 21 દિવસની ભૂખ હડતાલ સમાપ્ત કરી હોય, પરંતુ લદાખને સંપૂર્ણ રાજ્યના દરજ્જા સહિત અન્ય માંગો હજુ પણ ઠંડી પડી નથી. વાંગચુકના પારણા બાદ મહિલાઓએ મોરચો સંભાળ્યો છે. લેહના એ જ એનડીએસ મેમોરિયલ પાર્કમાં જ્યાં વાંગચુક બેઠા હતા ત્યાં -8 ડિગ્રી સેલ્સિયસની કાતિલ ઠંડીમાં 70 મહિલાઓ ભૂખ હડતાલ પર ઉતરી છે. તેમને સમર્થન આપવા માટે 400થી 500 મહિલાઓ પણ 4 દિવસના ઉપવાસ પર બેઠી છે. મહિલાઓનું એક જૂથ ગયા પછી બીજું જૂથ ઉપવાસ પર બેસે છે. મહિલાઓના અનશન પછી 6 એપ્રિલે લેહની સર્વોચ્ચ સંસ્થાના બેનર હેઠળ એલએસી નજીક યાંગથાંગ તરફ સરહદ કૂચ અથવા તો પશ્ચિમ કૂચ કરવામાં આવશે, જેથી તે જાણી શકાય કે ચીન દ્વારા ભારતીય મેદાનની કેટલી જમીન પર કબજો કરવામાં આવ્યો છે. આ કૂચમાં 10,000 લોકો જોડાય તેવી અપેક્ષા છે. ભૂખ હડતાલમાં સામેલ નિવૃત્ત સરકારી કર્મચારી નોરજીન એંગમોએ જણાવ્યું હતું કે હું મારા બાળકો અને પુત્ર પુત્રીઓના ભવિષ્યની સુરક્ષા માટે ભૂખ હડતાલ પર બેઠો છું. અમે વિકાસના નામે લદાખના નાજુક પર્યાવરણને નાશ પામતા જોઈ શકતા નથી. 20 વર્ષ પહેલા નદીઓ એટલી સ્વચ્છ હતી કે આપણે સીધું પાણી પી શકતા હતા, પરંતુ આજે તે અત્યંત પ્રદૂષિત છે. આપણે તેનું રક્ષણ કરવાની જરૂર છે. શાંતિપૂર્ણ વિરોધ કરી રહેલી મહિલાઓ ભાજપના 2019ની લોકસભા ચૂંટણી ઢંઢેરાની નકલો લહેરાવી રહી છે. તેમાં ભાજપે લદાખને છઠ્ઠી સૂચિમાં સામેલ કરવાનું વચન આપ્યું હતું. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોડાયેલા રહો New Gujarati News પર.